રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં આવેલી એ ગ્રેડની સિવિલ હોસ્પિટલ શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહી છે. જેતપુર શહેરની સિવિલ હોસ્પિટલની અંદર ડોક્ટરોની અછતને કારણે દર્દીઓ હેરાન પરેશાન થઈ ગયા હોવાનું સામે આવ્યું છે. હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટર હોવા છતાં એક પણ ડોક્ટર જોવા મળ્યો નથી. અવારનવાર સારવાર માટે આવતા દર્દીઓને સારવાર લીધા વગર જ પરત ફરવાનો વારો આવ્યો તો હોસ્પિટલમાં ડોક્ટરના અભાવે દર્દીઓને હાલાકી પડતા પત્રકારોને જાણ કરાતા હોસ્પિટલમાં તાત્કાલિક ડોક્ટરો દોડી આવ્યા હતા. જોકે અવારનવાર બનતી આવી ઘટનાઓથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે ક્યારે આ સમસ્યાનું કાયમી સમાધાન મળશે, પૂરતા ડોક્ટરો અને પૂરતી સારવાર કોણ આપશે તે સવાલ હાલ તમામ લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે.
અહીંયા. શું નામ તમારું? આખું નામ? હમ શું થયું તમને? હમ ક્યારના ઊભા હો? વારો નથી આવતો? વારો નથી આવતો? હમ ડૉક્ટર નથી અહીંયા હાજર? એક.
મુખ્તાર મોદન સાથે C N twenty four news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.